જય માતાજી દર્શક મિત્રો, આપણે છે આજે ભનુની ખાંભીથી બિરલા રોડ, તો બિરલા કંપની અને જે કહેવાય કે ફૂલ ઘોર અંધારું છે, પણ તમે આજે જોઈ શકો કે કાલે હાફ મેરેથોન દોડ છે, તો અહીંયા એક લાઇટ મૂકવામાં આવી છે. તો આવી રીતના આખા રસ્તામાં લાઇટ મૂકવામાં આવી, તમે દેખાય અહીંથી. તો આ ખાલી મેરેથોન માટે મૂકવામાં આવી કે આજીવન માટે બિરલા કંપની આવું સાહસ કે નિરમા જે અટાના છે, નિરમા થ્રુ જે અટાના સંચાલક છે, તો નિરમા કંપનીને મારી ખાસ અપીલ છે કે પોરબંદરમાં વસતા અને પોરબંદરમાંથી બિરલા કંપની અથવા નિરમા કંપનીમાં કામ કરતા આપણા જ ભાઈઓ છે, તો એને જે તકલીફ પડે છે અહીંથી છે માધુપુર માંગરોળનું વાહન અહીંથી અવર જવર કરે તો આ તકલીફ પડે, તો તમે આ લાઇટ ચાલુ જ રહેવા દો, મારી એવી ઈચ્છા છે અને પોરબંદરવાસીની પણ એવી ઈચ્છા છે. અને નગરપાલિકાને પણ ખાસ મારું કહેવાનું જણાવવાનું, મહાનગરપાલિકાને, તો આટલા ખર્ચા તમે બહાર કરો છો, ખાલી ગેટ બનાવવા કરોડ રૂપિયાનો ખર્ચો કરો તો અહીંયા દસ લાઇટ તમે નાખી શકો. તો જો આવી રોનક રહે અને કોઈ અનિચ્છનીય બનાવ પણ ન બને. અને ખાસ કરીને આ લાઇટ નાખવામાં આવી છે, કાલે મેરેથોન દોડ છે, આજે તમે જોઈ શકો કેવું અંજવાળું છે. હું તમને બતાડી મેરેથોન દોડનો બોર્ડ. તો જો આ મેરેથોન દોડનો બોર્ડ છે અને અહીંથી રેસ કરશે તો અહીં રનિંગ કરશે. તો આ નિરમા હાઉસ અને અહીં એકવીસથી ઓગણીસ કિલોમીટર છે. તો બસ મારું ખાલી નિરમા કંપની અને મહાનગરપાલિકા અધિકારીઓને અને ખાસ કરીને આપણા રાજકારણીઓને ખાલી એટલું જ કહેવાનું છે કે આને લાઇટ ચાલુ રહેવા દે અને બે લાઇટ હજી વધારે દે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. જય માતાજી.